નમસ્કાર મિત્રો ગુજરાતમાં હાલની ભયંકર પરિસ્થિતિ રોડ રસ્તાઓની બિસ્માર હાલત સાથે સાથે ગંભીરા બ્રિજની ઘટના નલ સે જલ યોજના હોય મનરેગા યોજના હોય અન્ય અનેક કોબાંડોમાંથી લોકોનું ધ્યાન ભટકાવવા માટે બીજેપીએ અને કાંતિ કાકાએ પોતાની નોટંકી ચાલુ રાખી છે કાંતિ કાકા અત્યારે ગાંધીનગર જવા માટે રવાના થયા છે અને જ્યારે મોરબી થી એ રવાના થતા હતા ત્યારે જાત્રા જતા હોય એમ ચાલીસ પચાસ લોકો એને મૂકવા માટે વિદાય કરવા માટે આવ્યા અને અભિનંદન પાઠવતા હતા હાથ મિલાવીને અભિનંદન પાઠવતા હતા અને એ બધા લોકો ના મોઢા ઉપર જે હાસ્ય દેખાતું હતું એના ઉપરથી તો મને એવું લાગતું હતું કે જે મૂકવા આવ્યા હતા એને પણ એવી અંદરથી આશા હતી કે જો કાંતિ કાકા વળી જોરે જોરમાં રાજીનામું આપી દે તો આ ગાંઠો મોરબીમાંથી છટકી જાય એટલે કાંતિ કાકાને બધાએ રવાના કર્યા છે

કે તમે બાર તારીખે બાર વાગે રાજીનામું આપી દો તો તમારી ચેલેન્જ સ્વીકારવા તૈયાર પણ આખી વાતમાં એમને તો ક્યાંય રાજીનામાની વાત કરી જ નથી પણ તમને અત્યારે આ મુદ્દાઓથી ધ્યાન ભટકાવવા માટે તમે જે આખું ભાજપ નાટક કરી રહ્યા છો ને ત્યાં જઈને આગળ જે કંઈ પણ ચર્ચાઓ કરવાના છે અને બીજી વાત કાંતિકા કે ગોપાલભાઈને તો હજી સફત જ નથી લેવડાવ્યા આખી ગુજરાતની જનતાને ખબર છે તો કાંતિકા જરાક ત્યાં અ શંકરભાઈ ચૌધરીને જરા એ પણ કહેતા આવજો કે ગોપાલભાઈ નું વેલામાં વહેલી તકે પહેલા તો શપથ કરાવે પછી બીજી આગળની ચર્ચાઓ કરીશું અને આ કાંતિ કકા ત્યાં એટલું બધું પેટ્રોલ બારીને ગયા છો જુસ્સા સાથે એમને પાછા ન આવતા હો ન આવતા ગુજરાતને મજા નહીં આવે રાજીનામું આપીને જ આવજો કારણ કે તમે મરદ માણસ છો એકવાર આગળ આવી ગયા પછી ગાંધીનગરથી પાછું રિટર્ન મોરબી થાવ પાછા પગે એ સારું નહીં લાગે એટલે રાજીનામું આપીને જ આવજો અને બીજું હું ભાજપ કહેવા માંગુ છું કે તમને કામ કરવામાં તમારું ધ્યાન નથી જનતાના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં તમને રસ નથી તમારે આવી રાજનીતિ કરીને લોકોનું ધ્યાન ભટકાવવામાં તમને રસ છે અને હજુ પણ તમને ચેલેન્જ આપીએ છીએ કે તમારે રાજીનામા આપવા હોય તો આખી સરકાર રાજીનામું આપી દો તમારા એકસો એકસઠ ધારાસભ્યોને રાજીનામા અપાવી દો અમે તમારી સામે લડવા માટે તૈયાર છીએ આ ચેલેન્જ હું ભાજપની સરકારને આપું છું અને કાંતિકાકા ચેલેન્જ બાબતે જરાક તમે પણ વાત કરીને આવજો કે આખી સરકાર રાજીનામું આપી દે તમે એકલા શું કામ બનીનો બકરો બનો તો આખી સરકારને રાજીનામું અપાવી દો અને બધી જગ્યાએ આપણે લડીએ અને પછી લોકો નક્કી કરશે કે વિસાવદરવાળી કરવી કે શું કરવું એટલે કાંતિ કાકા જરા પાછા એમનું ન આવતા ખાલી વિડિયો બનાવીને એટલી આપને વિનંતી છે આભાર પ્રવીણ રામ પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ આમ આદમી પાર્ટી વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડા પર